વોટ્સઅપમાં મેસેજ કર એટલે નાખી દેવાય.
તો હાઈ કરીને મોકલું તું ઓરિજિનલ.
હા હા, હું ઓરિજિનલ જ છું ને તું ઓરિજિનલ દરબારના પેટનો હોય ને, તારી માએ વાડીએ ક્યાંય બીજે ન લીધો હોય તો હાયલો જ આવજે હો.
બસ આજ ખૂચ્યું હ, આજ ખૂચ્યું હ.
હો?
આ હબી હાલ બોલે ને તું.
હા હા, અને હજી બોલું છું કે વાડીએ ન લીધો હોય ને તો આવી જાજે. હા હા, મેસેજ કર એટલે લોકેશન નાખ દો.
અચ્છા.
હાલ.
હવે આજે તમે થંબનેલ વાંચ્યું ને, આ ઘોડીનો છોકરો, આ ઘોડીની ઓલાદે આપણને આની પહેલાં ફોન કર્યો હતો અને ત્યારે આપણે લખ્યું હતું કે નિકુલસિંહ ડાભીની માં ઘોડી થાય છે. આ વિડીયો ઉડતો ઉડતો એના ગામમાં પહોંચ્યો છે અને ત્યાં પહોંચ્યા પછી ગામના વડીલોએ ભાઈને થોડાક ખંખેર્યા હોય, એટલે કે ખીજાણા બીજાણા હોય, એટલે એને તકલીફ થઈ છે. છેલ્લા ચાર દિવસથી આ નમૂનો મને ફોન કરે છે કે તમે કાઢી નાખો, કાઢી નાખો. આપણે પાડી દીધી ના. એટલે અત્યારે એણે ફોન કર્યો અને પાછો હતો એની એની ઓકાત ઉપર આવી ગયો. અને આપણે તો હાચું જ કીધું હતું કે તમે આગળ સાંભળ્યું, મેં કીધું કે માએ વાડીએ ન લીધો હોય અને દરબારના પેટનો હોય તો આવજે. એટલે એણે સ્વીકારી તો લીધું જ કે બસ જો મને આ જ ખૂચ્યું છે. એટલે આપણે સાચું કહીએ તો સાચું કડવું લાગે. એટલે એ ઓડિયો તો આપણે કાઢ્યો નથી, પણ હવે આ નવો ભાઈ અત્યારે બે પેક મારી ગયા હોય, પેક તો હું માર્યા હોય, કોથળિયું પીધી હોય, બે ચાર કોથળિયું સુઈને પછી ફોન કર્યો. એને આપણે કીધું કે દિવસે ફોન કરતો, પણ દિવસે જ ના કરે, કેમ કે દિવસે પીવાનું ન હોય, પછી દાડીએ જવું હોય, દાડીએ ન જાય સાંજે પાછું પીવાના ન થાય. એટલે સાંજે પી ગયા પછી એને હું યાદ આવ્યા રાખું છું, એટલો બધો પ્રેમ થઈ ગયો બિચારાને આપણી હારે. થાય હવે કાંઈ વાંધો નહીં. અને એને જે કાંઈ ગાળું આવડતી હતી કે જે ભાષામાં બોલતા આવડતું હતું એને એના સંસ્કારો દેખાડી દીધા છે. સાંભળો નિરાતે અને કયો એને કે ઘોડી માં જ થાય છે અને માં જ રહે.
હાલો,
વસંત
બોલ બેટા.
બેટા.
હા બોલ ને મારો દીકરો.
હા, મારા દીકરા એમ ને
હમ.
ખબર.
હા બોલ.
હા, હારું થયું ફોન ઉપર લીધો મારો.
હા બોલ બોલ.
હમ. હવે આ તારા લોગા હટાવવાના કે નહીં મારા?
ના તો પાડી તને.
ના પાડી ને.
હા.
હા, હવે જે બી ફોન આવે ને મારા એ હરખી રીતે વાત કરજો, તારા બાપ જ બોલશે બધા.
હમ. હે, હા તે બધા તારા બાપાને કીધું છે હરખી રીતે જ વાત કરે, નકર બધાયનું ગોઠવાઈ જાય.
હા. નહીં નહીં, બધા દરબાર જ બોલશે બાપુ.
હા તો ભલે ને દરબાર બોલતા, એમાં શું વાંધો?
હા, એટલે દરબારોને કેમ બોલાય ખબર હે ને?
એ મને ખબર છે મારે કોને કેવો જવાબ જોઈએ, તારે પણ તારે થોડું શીખવાડવું પડે.
નહીં નહીં, તું તાર તાર ના કર, તું તને કહું તાર તાર ના કર. હું તારા તો મળવા આવવાનો જ છું તને. એ તાર ગોડ ફાટી ના રહે તારી પાસે એ બી યાદ રાખજે.
હા હા તો પણ હાયલો જ આવજે, હાયલો આવજે હો.
હા.
હા.
હા, અને હું તને મળવા આય આય ને આય ચોક્કસ આમાં નંબર સેવ કરી લેજે.
તારા જેવા લુખાના નંબર હું સેવ ન કરું. હાલો આવજે.
અરે આ લુખું નહીં, ના લુખું છું. હું મળવા આવે ને તારી ગોડ ફાટી રહે.
હા, પણ એ તો તું આવ્યો પછી ખબર પડી જાય કોની ફાટે છે, બરાબર.
બરોબર? મને કોઈ હા તમારો જે બી કાયદા લાગતા હોય, હા ના તે બધું મને કોઈ ફેર પડતો નહીં, સમજ્યો?
હમ. હાલો આવજે. હા.
આજે આવજે ને વસંતભાઈ.
બિંદાસ. હમ.
હું તને એક જ વસ્તુ કહી દઉં, જો મારા સમાજના તારા ઉપર ફોન આવે ને,
હમ તારા સમાજમાં તારી જેવા છે ફોન કરી છે, બાકી સારા માણસો તો કોઈ મને ફોન નહીં કરે.
નહીં નહીં, હું કરણી સેનામાં નાખું.
અરે તું ગમે છે એમ નાખ ને, મને એક છે વાંધો નથી.
એક છે ને વાંધો નહીં, તો તો તું આવે તારા તારા બાપ અમે પડે જ નહીં ને, અમે બાપ છીએ તમારા.
હા, તો મારા દાદા તારા ઘરે આટો કેદી મારી ગયા, તું મારો બાપ થયો?
નહીં નહીં, તારા ઘેર હું આટો મારી ગયો તો તારી માને.
હે? હા, એ તો ઈ તું મળે પછી ખબર પડે, આવજે ને.
હે વસંત, તારી માને.
હા. હા, તો કાંઈ વાંધો નહીં, પણ હાલો આવજે એટલે ખબર પડી જાય. હા.
હા, ખાલી તાર મમ્મીને પૂછજે કોક દરબારે કે તાર મમ્મીને.
હા. હા, પણ એ તો હવે તું રૂબરૂ આવે પછી ખબર પડે.
બરોબર? રૂબરૂ તો પણ રૂબરૂ તો તું ફોન તો નહીં.
હા, અને એટલો બધો પાણી વાળી નો દિવસે ફોન કરતો તો રાતે પી ગયા પછી કેમ કરીશ?
એમ નહીં, અરે દિવસે કરું પણ દિવસે ઉપાડવા તું તૈયાર નહીં ફોન મારો.
હે દારૂડિયા, દિવસે તારો એક ફોન નથી આવતો દારૂડિયા.
બે દારૂ ના, મારી વાત તો અભર, તું દિવસે ફોન ઉપાડવો તૈયાર નહીં મારો.
અરે પણ ભણવા તને હાચું કહું છો તો બળતરા થાય છે.
દરબાર નો ફોન ઉપાડવો ને એટલે ગડ ફાટી ગઈ.
હે, તારી જેવા તારી જેવા લુખા બધા છ પિસ્તાલીસ પછી જ ફોન કરે બેટા.
બેટા
હા, કવરેજમાં બી મારો દીકરો અવાજ કપાવા માંડ્યો.
મારા ચોદેલાઓ તમે અમારા.
બેટા અવાજ કપાય તારો, કવરેજમાં આવી જા.
વસંત,
હા બોલ ને દીકરા.
અમારા ચો તમે.
હે, એ તો ભેગો થા પછી ખબર પડે.
હા, આ તો ભેગો થવું હોય પણ તું મળતો નહીં ને.
હા તો હાયલો ને અમરેલીમાં.
અમરેલીમાં તું એક જ અમરેલી જ કે હે ખાલી.
હા. હા તો અમરેલીમાં રહું છું તો અમરેલી જ કહું ને.
તો આખું લોકેશન નાખ ને. આજ નંબર છે મારો, નિકુલસિંહ ડાભી બોલું.
હા તો પણ આ હા સાંભળે સાંભળે, તને લોકેશન આપી દઉં.
નહીં, આખું લો- તું લાઈવ લોકેશન નાખ, કરંટ લોકેશન નાખ, તો લાઈવ લોકેશન નાખ, કરંટ લોકેશન નાખ.
હા પણ મને એક મને વોટ્સઅપમાં એક મેસેજ તો કર એટલે નાખી દઉં.
હા,
વોટ્સઅપમાં મેસેજ કર એટલે નાખી દઉં.
તો હાય કરીને મોકલું તું ઓરિજિનલ.
હા. હા, હું ઓરિજિનલ જ છું ને તું ઓરિજિનલ દરબારના પેટનો હોય ને, તારી માએ વાડીએ ક્યાંય બીજે ન લીધો હોય તો હાયલો જ આવજે હો.
બસ આજ ખૂચ્યું હ, આજ ખૂચ્યું હ.
હો?
આ હબી હાલ બોલે ને તું.
હા. હા, અને હજી બોલું છું કે વાડીએ ન લીધો હોય ને તો આવી જાજે. હા.
અચ્છા.
હાલ મેસેજ કર એટલે લોકેશન નાખ દો હાલ.
અરે વસંતભાઈ, તારે વધારે જીવવું કે નહીં જીવવું?
અરે મારે જીવવું કે નથી જીવવું એ તારો પ્રશ્ન નથી, તારો લોકેશન જોઈશે તો નાખ દવા હોય. હા.
એમ નહીં, હું તને એમ કહું વધારે જીવવું કે નહીં જીવવું?
અરે તું મને કાંઈ કે ઈ મારે જીવવું કે ન જીવવું તારે તને થોડો પૂછીને જીવવાનો છું લુકા. હું કાલ લુકેશ.
હવે તું આ લુક.